હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. ઓફિસથી ઘરે આવી ગયો છું. ભયંકર ગરમી પડે છે. આપણે છેલ્લા 2-3 દિવસથી હાલત ખરાબ થઈ જાય છે યાર. ખરેખર બહાર તો નીકળાતું નથી. સાંજે 5, 5:30 વાગે હું ઓફિસથી નીકળું છું તો પણ બહુ જ ગરમી લાગે છે. આ વખતેની ગરમી કંઈક વધારે પડતી છે અને અત્યારે હું ખરેખર બફાઈ ગયો છું, પરસેવો પરસેવો થઈ ગયો છું. તો હું હવે જસ્ટ ફ્રેશ થવા માટે, કેમ કે ફ્રેશ થવું જ પડે, કેમ કે તમને મૂડ જ ન આવે ગરમીના. તમે પરસેવો પરસેવો થઈ ગયા હોય એટલે તમને કોઈ કામ કરવાની ઈચ્છા જ ન થાય, એટલે તમારે નાહવું જ પડે. તો હું જાઉં છું ફ્રેશ થવા માટે. તે પહેલાં આપણે જઈશું બહાર અને પૂછીશું કે આજે જમવામાં શું બનાવ્યું. જઈએ છીએ રસોડામાં. શું કરો સ્વામી તું આ?
આ મુઠિયા બનાવે છે ને બકા, તે ચેક કરી લો ને કે ચડી ગયા છે કે નહીં એમ.
હા. અચ્છા, એવું આવી રીતે કરવું પડે?
હા, ફોડવું પડે ને બેટા.
અચ્છા, મુઠિયા બનાવ્યા છે આજે?
હા.
બરાબર. બીજું શું છે આજે ખાવામાં?
મુઠિયા ને દહીં.
મુઠિયા ને દહીં ખાવાનું છે?
જોઈ શકો છો, મુઠિયા થઈ ગયા છે ને?
થઈ ગયું. થઈ ગયું.
એટલે હવે મુઠિયા તમારા થઈ ગયા છે. મુઠિયા હતા જેને પાણીની વરાળથી કર્યા હતા અને હજુ એને વઘારવાના બાકી છે, એટલે મુઠિયા છે તે બરાબરના બફાઈ ગયા છે. કોઈ જોઈને કે મુઠિયા બરાબરના બફાઈ ગયા છે, હવે તેને વઘારવાના બાકી છે, એટલે 10 મિનિટ પછી અમે કાપીને અમે વઘારી દઈશું. તમે જોઈ શકો છો કે જે મુઠિયા હતા તેને સમારી લીધા છે અને હવે તેને વઘાર કરવાનો છે. તેમાં રઈ નાખી છે, થોડોક લીમડો નાખીશું અને થોડીક તલ પણ અમે નાખીશું. જોઈ શકો છો કે અમે મુઠિયાની બધી જ કમ્પ્લીટ તૈયારી કરી દીધી છે. તો હવે અમે મુઠિયાને વઘારી દઈએ. મુઠિયા છે, તમે જોઈ શકો છો કે મુઠિયા છે તે કમ્પ્લીટ થઈ ગયા છે. તેના ઉપર ધાણા નાખ્યા ઉપરથી, એટલે બહુ જ સરસ થઈ ગયા છે કમ્પ્લીટ. મુઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે, તેને વઘારીને કમ્પ્લીટ કરી દીધા છે. તો હવે અમે મુઠિયા જોડે શુભમને પૂછીશું કે તેને શું ખાવું છે, તેને દહીં ખાવું છે કે પછી એને દૂધ પીવું છે કે ચા દૂધ પીવું છે. પછી એ શું કહે છે, પછી એ પ્રમાણે પછી અમે કહીશું. એ કહેશે તો ચા થોડી બનાવી દઈશું. શુભમ છે તે ફ્રેશ થઈને આવી ગયો છે, તો આપણે શુભમને પૂછી લઈએ કે શુભમ, તું મુઠિયા જોડે શું ખાઈશ? દહીં ખાઈશ, દૂધ પીશ કે ચા દૂધ પીશ? બોલ શુભમ.
શું?
તું મુઠિયા જોડે શું ખાઈશ?
આઈસ્ક્રીમ.
તંબુરો. બોલ ને યાર, મોડું થાય છે સાડા.
આઈસ્ક્રીમ ખાવા મારા પણ લે, મારી મરજી. મુઠિયા જોડે આઈસ્ક્રીમ ખાવું તો તમને શું વાંધો છે?
આને આપણે છે ને બહુ ફોર્મમાં લવાય નહીં. આને આપણે કહીએ ને વધારે પડતો જ ફોર્મમાં આવી જાય. જે કહીએ ને એના કહીએ. બોલ ને હવે.
ગરમ દૂધ.
ઓકે.
ઓકે.
છે ને એને આપણે કંઈ પણ કહીએ ને એ ઊંધું જ કે. એને અમુક વાત આપણે કહીએ ને એટલે એને જે વસ્તુ થાય ને એને એવું જ કે. એટલે મને અમુક વાર બહુ જ ગુસ્સો આવી જાય. પછી એમ થાય કે પૂજા બહુ ગુસ્સો કરે છે. રિયાલિટી એવી છે, આપણે એને કંઈ કહીએ એટલે ઊંધો જ જવાબ આપે. જોઈને તમે લોકો આવું કરે છે તે.
કેમ ના ખાવાય આઈસ્ક્રીમ? બધો જ ખવાય, આઈસ્ક્રીમ તો ખાવું જ પડે.
આવું છે બધું. તો દૂધ તમે લોકોએ ગરમ કરેલું જ છે, એટલે હવે અમે ફટાફટ જમી લઈએ. પછી અમારે જવાનું છે થોડા કામથી બહાર અને અમે થોડુંક શાકભાજી બી લેવા જવાનું છે, કારણ કે શાકભાજી કશું છે નહીં, તો પછી શાકભાજી લેવા જઈએ. જો છે ને, તમે જોયું ને, આવું આવું કરે છે.
હું ફ્રેશ થઈ ગયો છું. બહુ જ ગરમી હતી બોસ, પણ ખરેખર નહીં લીધું પછી એવું લાગે, રિફ્રેશમેન્ટ જેવું લાગે છે. અને નાયા પછી હવે ભૂખ પણ બહુ લાગી છે, તો હું હવે જઉં છું જમવા માટે. શું ખાધી હતી મમ્મી તું?
ચણા ખાધા મેં, ચણા.
ચના ખાધા ને?
હા.
ખબર પડી ગઈ. તાર મુઠિયા ખાવાના છે?
હા.
મુઠિયા જોડે તું શું ખાઈશ?
દૂધ.
હું તો આઈસ્ક્રીમ ખાવાનો છું.
હા લે.
તાર ખાવાનો આઈસ્ક્રીમ?
ના, માની ખબર નહીં ભાવ.
તો એ દૂધ પીવાની?
હું.
ગરમ કે ઠંડુ? ગરમ ઠંડુ?
ગરમ ગરમ.
ગરમ. તો ચલો હવે આપણે પપ્પાને પૂછીએ. પપ્પા, મુઠિયા ખાવાના તમારે?
એ જ ખાવાનું બીજું.
તો એને જોડે
દૂધ.
દૂધ ખાશો?
તો
હું આઈસ્ક્રીમ ખાવાનો છું. તમે ખાવો હોય તો કે.
મુઠિયા જોડે આઈસ્ક્રીમ ખાવાનું છે.
કેમ ના ખવાય?
હા, ત્યાંથી નવું શીખ્યું.
એક નવું કરીએ બાબા. તમે ખાવાનું બોલો, બીજું કંઈ નહીં. નથી ખાવાનું?
આઈસ્ક્રીમ લેતો તો હું પછી ખાઈશ, તું વાંધો.
પછી નહીં. તો મેં જમી લીધું છે અને ખરેખર આજે બહુ જ મજા આવી ગઈ, કેમ કે આજે મુઠિયા બહુ સરસ બન્યા હતા અને એટલા બધા સરસ બન્યા હતા કે ખરેખર ખાવાની એટલી બધી મજા આવી ગઈ, પેટ એકદમ ફૂલ થઈ ગયું છે. હવે બીજું કશું ખવાશે પણ નહીં અને કશું પાણી પીવા પડશે પણ નહીં. અને બીજું કે મને એટલો આનંદ એટલા માટે થાય છે કેમ કે આજે એક પણ મુઠિયો વધ્યો નથી. એટલા સરસ મુઠિયા બન્યા હતા કે બધા જ મુઠિયા પતી ગયા છે. તો ખરેખર બહુ મજા આવી ગઈ. તમે લોકો હવે જઈએ છીએ બહાર, થોડું કામ છે એટલા માટે.
અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ શાકભાજી લેવા માટે, કેમ કે ઘરમાં શાકભાજી છે જ નહીં, એટલે થોડુંક છે પણ હવે ના બરાબરનું છે, એટલે શાકભાજી લેવા જઈ રહ્યા છીએ. અને આ બધા જ કપડાં જોઈ શકો કે બધા જ કપડાં કાઢીને રાખ્યા છે, બધા વોશિંગ મશીનમાં નાખી દેવા છે, એટલે એક કામ પૂરું થઈ જાય. અમે જઈએ છીએ હવે શાકભાજી લેવા માટે. આમ ચલ હવે જવા.
5 મિનિટ હારું કે કરંટ આવતો હોય ને એવું લાગે છે માથામાં.
તો તો બધું જાત જાતનું રોજ કંઈક અલગ અલગ થાય છે.
અચાનક માથું હોય ને પછી કંઈક કરંટ આવતો ને એવું લાગે છે.
બરાબર, સરસ. લો, આવું છે શુભમ.
ચલો હવે આ તો અચાનક આવશે એ તો આવે એટલે ઊભું રહી જઈશ, બરોબર? દાંત ના કાઢીશ, મને દાંત આવે.
શુભમ છે ને ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે, એટલે મને લાગે છે એને છે ને કરંટ આવતો લાગે છે, એવું હોઈ શકે કદાચ, કેમ કે આપણને તેવું કંઈ થતું નથી, પણ એન્જિનિયર છે એટલે કદાચ કંઈ કહેવાય નહીં, ઇલેક્ટ્રિકલ એ પણ.
એવું ના હોય, સાચું કયો ને એવું જ લાગે બધાને.
એટલે કંઈ નહીં, ચલો અમે જઈએ કેમ નહીં તો અહીંયા ને અહીંયા જ, નહીં તો પછી અહીંયા ને અહીંયા ટાઈમ જતો રહેશે.
બધાને સાચું ખોટું જ લાગે.
પાસ શાકભાજી લેવા માટે અમે થેલી લઈ લીધી છે અને અમારી ઇસ્ત્રીના કપડાં પણ લેવાના છે, તો જોડે જોડે ઇસ્ત્રીના કપડાં પણ લઈ લઈશું.
લોકો અત્યારે લિફ્ટમાં છીએ અને અમે લોકો જઈ રહ્યા છીએ હવે નીચે. અત્યારે અમારે એક લિફ્ટ ચાલે છે, એક લિફ્ટમાં ખબર નહીં શું થયું છે, તો બધા અમે આ લિફ્ટમાં જઈએ છીએ.
અત્યારે અમે બહાર આવી ગયા છીએ શાકભાજી લેવા માટે અને ઘરમાં એટલો બધો બફારો મારે છે ને બહાર આવ્યા છીએ તો બહાર એટલો સરસ પવન આવે છે ને, એટલી મજા આવી રહી છે ને, એમ થાય કે એક્ટિવામાં ફરફર જ કરીએ.
તો શાકભાજી લઈને આવી ગયા છીએ, જોઈ શકો છો મારા હાથમાં શાકભાજી છે અને પૂજાના હાથમાં શું છે? કશું જ નહીં ને, કેળા.
કેળા.
તમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે શાકભાજી લઈને. જઈએ છીએ ઘરે અને આ શાકભાજી છે તે હું મમ્મીના હાથમાં મારા હાથે આપીશ.
ક્યાં ગઈ મમ્મી? હું જાઉં છું હવે મમ્મીના હાથમાં શાકભાજી દેવા માટે. લે મમ્મી, આ શાકભાજી આજથી તારું, બરોબર? મુઠિયા વાયા કે નહીં?
બહુ મજા આવી.
બહુ મજા આવી. ઓછા કેમ ખાધા તે બધા?
બે ડીશ ભરી તો ખાધા.
તે ઓછા ખાધા?
તે ઓછા ખાધા.
મેં બે ડીશ ખાધા. મજા આવી કે નહીં?
બહુ મજા આવી.
બધું શાકભાજી આવી ગયું છે, બરોબર?
હવે તો સ્વાદિષ્ટ ખાવાનું તો મજા આવે.
એવું ને, વાંધો નહીં. કાલે ખીચડી, બરોબર? સ્વાદિષ્ટ ભોજન કાલે ખીચડી.
સારું.
તો અમે લોકો જઈએ છીએ બહાર હવે શિવમભાઈને ત્યાં, બરોબર મમ્મી? બરોબર પૂજા? હા, શું છે તારા હાથમાં? કેરા. આપણે અમે આવીએ ને પછી કેરા ખાઈએ. ખાવાના છો તારે? આમ નામ નહીં.
બરાબર.
તું ખરેખર કેરા ખાઈશ કે જવા દેશ?
ખાઈશ. કેરા કોણ જવા દે બેટા?
ખાઈશ ને? સારું, ચલો.
જય માતાજી.
સેપરેટ કુલર જલસા શું બાકી તારે તો આમ જો સીધો ફોન તારી પાસે જ આવતા લાગે, હે?
તો અમે લોકો શાકભાજી લઈને આવી ગયા છીએ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘોડાસર. તો હવે અમે જઈએ છીએ. અમે લોકોએ જોયું હતું કે અમે લોકો ગયા હતા ઘોડાસર અને ઘોડાસરથી પછી અમે લોકો ગયા હતા પૂજાબેનના ઘરે, કેમ કે તેમના ઘરે હેતલબેન અને ભાર્ગવજી જો આવ્યા હતા તો તેમને મળવા ગયા હતા. તો મળીને અમે આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે રાતના 11:30 અને ખરેખર હવે બહુ જ ઊંઘ આવે છે. તો આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો થાય. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.